છોટુ ભાઈ બોલે હા હા અરે ફોન નહી કાપતા વાત પૂરી છું સાંભળજો હાલો હા બોલો અરે જે અમરેલી ની જે ઘટના બની છે આપ કોણ બોલો છો હું નરેશ બોલું છું ક્યાંથી તાલુકુંડલા થી હાલો હા બોલો અરે જે અમરેલીની જે ઘટના બની છે જે પેલું બેન નું કઈક લેટર કાઢ ની બાબતે બેન નું કઈક સરઘસ કાઢવામાં આવ્યું જી ને રાતે બાર વાગે કઈક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવ બનાવવા બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા hello હા હા એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે તો તમે શું કહેવા માગો છો હાલો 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 હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ હાલો મારું એમાં મંતવ્ય તમારું હોય હે? મારું એવું થોડું હાલે મારું હોય તમારું શું છે કહેવાનું એમ હાલો તમારું શું કહેવાનું છે આ જે ઘટના બની છે તે બાબતમાં દુઃખદ ઘટના છે ઘટના છે તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ બરોબર હે હાલો હા અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝ મા કે કઈ પણ જગ્યા કે મતલબ કોઈ આરુ સપોર્ટ પણ તમે આપ્યું હોય એવું કઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ બરોબર જે પીડીએફ છે પીડીએફ ને કોઈ મતલબ સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કંઈ સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારું નિવેદન આપવું જોઈએ એમ જે પાટીદાર તરીકે તમે એક અ અગ્રણી છો તમે સામાજિક રીતે રાજકીય રીતે બે શબ્દો તમારે બોલવા જોઈએ આનું એક્શન લઈશો જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી ધરપકડ કરવામાં આવી સરઘસ કાઢવામાં આવ્યું સાક્ષી મતલબ આરોપી તેને બનાવવામાં આવ્યા આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી તો અધિકારી સામે શું પગલા લેશો તમે એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડવાયેલું હોય તો હાલો હાજી આ તો શું લેશો એક એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે હે તમે ઇન્ટરવ્યુ લો છો મારું જે ગણોયી તમે એમ નોય જાગણો એમ નોય ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હો તમે મને કોઈ કયા છાપવા હું નાગરિક છું નાગરિક છો એટલે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે